નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિરારથી Vadodara સેક્શન પર કવચ સેફટીની કામગીરી સાથે પશ્ચિમ રેલવેની મુંબઈ સબર્બન સિસ્ટમનું શુક્રવારે ભારતીય રેલવેના પ્રથમ સેક્શનમાંની એક બની ગઈ છે, જેને કવચ સેફટી પર કવચ મળ્યો છે. વિરારથી દહાણુ મુંબઈ સબર્બન સિસ્ટમનો એક ભાગ છે. ટ્રેન નંબર બે વીસ નવસો સાત દાદર ભુજ સયાજીનગરી એક્સપ્રેસ મુંબઈથી કવચ સિસ્ટમ સાથે ચાલતી પ્રથમ ટ્રેન બની છે, જે દાદરથી રવાના થઈ છે.
જી બિલકુલથી વાત કરો તો વેસ્ટર્ન રેલવેમાં વિરારથી લઈને Vadodara સુધી કવચ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. દ્રશ્યો જોઈ શકો છો સુરત રેલવે સ્ટેશનના. આ વિરારથી લઈને Vadodara ડિવિઝન સુધી કવચ સેફટી આગળ લાગુ કરવામાં આવી છે. આ સયાજી નગરી છે જે Vadodara ડિવિઝનથી લઈને વિરાર ડિવિઝનથી લઈને Vadodara સુધી જઈ રહી છે. આ યાત્રીઓની સુરક્ષા લઈને આ કવચ સિસ્ટમ છે, જે સેફટી સિસ્ટમ છે, લાગુ કરવામાં આવી છે. દ્રશ્યો જોઈ શકો છો, આ સયાજી નગરીના સુરત રેલવે સ્ટેશનના દ્રશ્યો છે. હાલ તો યાત્રીઓને લઈને આ સુરક્ષા લાગુ કરવામાં આવી છે, જે ટ્રેક ઉપર અને સિગ્નલ ઉપર તમામ સ્ટેશન ઉપર લાગુ કરવામાં આવી છે. કોઈપણ દુર્ઘટના બનતા પહેલાં અટકાવી દેવામાં આવશે, અટકી જશે ટ્રેન અને ઓટોમેટિક સિસ્ટમ છે એના અંદર. આ જે દ્રશ્યો જોઈ શકો સુરત રેલવે સ્ટેશનના કવચ સિસ્ટમનો છે, આ દ્રશ્યો જોઈ શકો. આ અંદર લોકો ઇન્જનના તમને કેબિનના દ્રશ્યો બતાવશું. આ આના અંદર સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. આ જોઈ શકો છો, વિરાટથી લઈને Vadodara ડિવિઝન સુધી આ સિસ્ટમ લાગુ કરી દેવામાં આવી છે. હાલ તો વેસ્ટર્ન રેલવે દ્વારા યાત્રીઓની સુરક્ષા લઈને આ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. હાલમાં દ્રશ્યો જોઈ શકો સુરત રેલવે સ્ટેશનના. આ પહેલી ટ્રેન છે જે વિરાટથી લઈને Vadodara ડિવિઝન પહેલી આ ટ્રેન છે, જે સૂર્યાનગરી ટ્રેન જેમાં કહેવામાં આવી છે. વીસ નવસો સાત જે ટ્રેન છે જે કવચ એના અંદર લગાવવામાં આવ્યું છે. દ્રશ્યો જોઈ શકો છો, યાત્રીઓને સુરક્ષા લઈને પૂરેપૂરી સુરક્ષા કરી દેવામાં આવી છે. હાલમાં આ ટ્રેન સુરત પહોંચી છે અને આના તમામ અધિકારીઓ અહીંયા આવી ગયા છે. સુરતના અધિકારી, બોમ્બે ડિવિઝનના અધિકારી તમામ આ ટ્રેનમાં આવ્યા છે. હાલ આજે આ પહેલી ટ્રેન જે વિરાટથી લઈને Vadodara સુધી કવચ સિસ્ટમ પૂરેપૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે, એને લઈને આ પહેલી ટ્રેન છે સૂર્યનગરી, એ આ ટ્રેન Vadodara જઈ રહી છે. અને આ વેસ્ટર્ન રેલવેમાં Vadodara વેસ્ટર્ન રેલવેમાં આ બોમ્બેથી લઈને અમદાવાદ સુધી આ કવચ સિસ્ટમ લાગુ થઈ ગઈ છે. દ્રશ્યો જોઈ શકો છો, આજે તમામ સ્ટાફ છે, આ દ્રશ્યોમાં સ્ટાફ જોઈ શકો છો. જે બિલકુલ જે અધિકારી સાથે વાત કરવાનો પ્રયાસ કરશું, આના અંદર શું આખી સિસ્ટમ છે? જી સર.
या ये अभी कवच सिस्टम हमने इम्प्लीमेंट किया है। ये बड़ौदा से लेके विरार, अभी सिग्नल दे दिया बड़ौदा से विरार।
અચ્છા,
ये अभी स्पीड होने में रोकता है, जो लोको पायलट के लिए सुविधा है।
ये આ દ્રશ્યો જોઈ શકો છો સુરત રેલવે સ્ટેશનના. હાલ કવચ સિસ્ટમ યાત્રીઓ સુરક્ષા લઈને લાગુ કરવામાં આવી છે. પૂરેપૂરી સુરક્ષા રહેશે અને કોઈ પણ દુર્ઘટના બનતા પહેલા આ અટકી જશે. સુરતથી Farhan Khan, Spark Today News, Surat.